નમસ્કાર, નમસ્તે, નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ચોવીસ વિભાગ બી સેટ. એમાં જોઈશું સરસ મજાનો વિષય ગણિત ચેપ્ટર બાર અવયવીકરણના મોટા ભાગના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન આજે જોવાનું છે. અને તમને ખબર કેટલા હજારની સ્કોલરશીપ મળે, જે જે વિશે માહિતી આપતો વિડીયો મેં અગાઉ મૂકેલો છે, જેની લિંક આપને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ખ્યાલ છે ને વિદ્યાર્થી મિત્રો? ના ખ્યાલ હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને તે વિડીયો જોઈ લેજો. અને સાથે સાથે આપણે એક થી અગિયાર ચેપ્ટરના વિડીયો પણ બનાવેલા છે, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપને આપેલી છે, ત્યાંથી તમને તે માહિતી મળી જશે. ના છેલ્લે અંતિમ વાત કરી દઉં, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેનાથી નવા નવા આવા મેટ અને સેટ ડિપાર્ટમેન્ટ જે જ્ઞાન સાધનાના છે તેની માહિતી તમને મળતી રહે, તેનાથી તમે અવેર થતા રહો, જ્ઞાન મેળવતા રહો. હા વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે કોમેન્ટ કરજો, તમારી જે કઈ જરૂરિયાત હોય તેને તમારે કોમેન્ટની અંદર જાણ કરવાની છે. વિડીયો ગમે તો કહેજો, કઈ પણ જગ્યાએ તમને એમ થાય કે સાહેબ આ ના ખબર પડી તો તે પૂછવા માટે પણ તમે કોમેન્ટ કરી શકો છો. ચાલો હવે તમારો સમય બગાડ્યા વગર ડાયરેક્ટ ફોકસ કરીએ સવાલ પર. સવાલ નંબર એક શું આપ્યો છે? જો x બરાબર એકના છેદમાં બે હોય તો ત્રણ એક્સ કૌંસમાં ચાર એક્સ માઇનસ પાંચ પ્લસ ત્રણ નું સાદુરૂપ આપો. ચાલો અહીંયા જોઈએ ત્રણ એક્સ, એક્સ દેખાય તે એકના છેદમાં બે મૂકવાનો, ત્રણ ગુણ્યા એકના છેદમાં બે કૌંસમાં ચાર ગુણ્યા એકના છેદમાં બે માઇનસ પાંચ કૌંસ પૂરો પ્લસ ત્રણ. અહીંયા જોજો બે દુ ચાર સાદુરૂપ અપાશે, અહીંયા ત્રણ ના છેદમાં બે એમનું એમ રહેશે. ચાલો બે માઇનસ પાંચ એટલે કેટલા થઈ જશે? માઇનસ ત્રણ પ્લસ ત્રણ, ત્રણ તેરી નવ, પણ કેવા? માઇનસ નવ ના છેદમાં બે પ્લસ ત્રણ. આગળ જોઈએ ત્રણ દુ છ, કારણ કે ખ્યાલ છે ને તમને છેદનો લસા લેવો પડે તે રીતે માઇનસ નવ પ્લસ છ છેદમાં બે બરાબર માઇનસ ત્રણ ના છેદમાં બે. ક્લિયર? નવ માંથી છ જાય ત્રણ વધે, મોટા પદની નિશાની માઇનસ, તો માઇનસ ત્રણ ના છેદમાં બે. એ આપ્યું છે હું? હા સાહેબ, ઓપ્શન એ ની અંદર આપ્યું છે, તો option A is your right answer. Clear? ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર બે, ટુ એક્સ કૌંસમાં z minus x minus y અને ટુ વાય કૌંસમાં z minus y minus x નો સરવાળો કરો. સોરી, આ પહેલા આપણે સાદુરૂપ આપીને ત્યારબાદ તેનો સરવાળો કરવો પડે. ચાલો તો જોતા જઈએ. Two x z minus two x square minus two x y, એટલે આ ગુણાકાર અંદર અંદર ત્રણેય સાથે થશે વારાફરતી, પ્લસ, કારણ કે સરવાળો છે એટલે પ્લસ નિશાની મૂકીને ડાયરેક્ટ કામ થઈ શકે આપણું. ચાલો ટુ વાય નો ગુણાકાર ઝેડ સાથે થાય, ટુ વાય નો માઇનસ વાય સાથે, ટુ વાય નો માઇનસ એક્સ સાથે, plus two y z Minus two y square minus two x y. હવે સજાતીય પદોનો સરવાળો કરી દો. તો સજાતીય પદ આમાં એક જ છે, minus two x y minus two x y, બાકી બધું તો એક જ સજાતીય પદ છે નહીં. ચાલો, તો મોટા આપણે વર્ગવાળા પદ હોય ત્યાંથી લખવાનું શરૂ કરીએ. તો minus two x square minus two y square, એટલે આ લખાઈ ગયા બંને. ઓકે, ચાલો ત્યારબાદ કયું લખવાનું? પ્લસ ટુ એક્સ ઝેડ જોઈએ. Plus two x z plus two y z minus minus two x y minus two x એટલે માઇનસ ફોર એક્સ વાય, આવું થશે. બરાબર? આવું કે આપ્યું છે ઓપ્શનમાં? હા, ઓપ્શન એની અંદર જ છે. આમાં પણ minus two x square minus two y square છે, માઇનસ ફોર એક્સ વાય એ છેલ્લે છે. ક્રમનું કોઈ મહત્વ નથી. Minus four x y plus two y z plus two y z plus two x z plus two x. Clear? Option A તમારો જવાબ. ત્યારબાદ જોઈએ સવાલ નંબર ત્રણ. સોરી, શું કીધું? ચાર એલ કૌંસમાં દસ એન માઇનસ ત્રણ એમ પ્લસ ત્રણ એલ માંથી ત્રણ એલ કૌંસમાં L minus four M plus five N બાદ કરો. બાદ કરવાનું છે એટલે ખાસ ધ્યાન રાખજો. જો ફોર એલ નો ગુણાકાર અંદર થઈ જાય એટલે કઈ રીતનું થશે? આ બધાનો ગુણાકાર અંદર થશે એટલે લખાશે ચાર ગુણ્યા દસ એટલે ચાલીસ એલ એન માઇનસ ચાર તેરી બાર એલ એમ પ્લસ ચાર તેરી બાર એલ સ્ક્વેર માઇનસ કૌંસની અંદર ત્રણ એલ નો ગુણાકાર એલ સાથે, ત્રણ એલ નો ગુણાકાર માઇનસ ફોર એમ સાથે, ત્રણ એલ નો ગુણાકાર પાંચ એન સાથે. તો ત્રણ થ્રી એલ સ્ક્વેર માઇનસ ચાર તેરી બાર એલ એમ પ્લસ ત્રણ પંચા પંદર એલ એન. ઓકે, આ માઇનસની નિશાની હવે અંદર જશે એટલે માઇનસ નો પ્લસ, પ્લસ નું માઇનસ, તો forty L N minus twelve L M plus twelve L square minus three L square minus minus plus twelve L M minus પંદર એલ એન. ક્લિયર? ચાલો, તો જોતા જાઓ કઈ રીતની વાતો થાય છે, કઈ રીતની ચર્ચા છે. Minus twelve L M plus twelve M પૂરું, plus twelve L square minus three L square એટલે કેટલું થઈ ગયું? નવ એલ સ્ક્વેર પ્લસ ચાલીસ માંથી પંદર છે એટલે કેટલા વધે? પચીસ એલ એન વધશે. ચાલીસ માંથી પંદર, આ બંને સજાતીય પદ છે કે નહીં? સજાતીય પદની આપણે સરખામણી કરીએ તો મોટામાંથી નાનું બાદ કરી મોટા પદની નિશાની મૂકી તો ચાલીસ માંથી પંદર જાય, મોટા પદની નિશાની પ્લસ છે એટલે પ્લસ પચીસ. તો ઓકે, ઓપ્શનમાં જવાબ છે? હા, ઓપ્શન એ ની અંદર જ જવાબ છે. બરાબર છે. ચાલો, તો પચીસ એલ એન પ્લસ અહીંયા તો આડાઅવળું છે, ચાલે. મેં તમને કીધું ને ક્રમના નિયમ મુજબ આ ચાલી શકે, કઈ પ્રોબ્લેમ છે. ચલો ત્યારબાદ જોઈએ સવાલ નંબર ચાર. X square plus x plus એકના છેદમાં ચાર એટલે એ વાત છે. તમને શાંતિથી સમ સોલ્વ કરતા આવડ્યા હોય ને તો આવડી જાય. સાહેબ આવું છે ત્યારે ન આવડે ત્યારે શું કરવાનું? તો ઓપ્શન થી જવાનું, તેના ઉપરથી સોલ્યુશન કરવાનું, આનું ઓપ્શન પરથી સોલ્યુશન કરવાનું. બાકી તમને આના અવયવ પાડતા ન આવડે તો જરાય ટેન્શન લેવાનું નથી. ચાલો જોઈએ આમાં કયા કાર્યક્રમ પતશે. આપણે શરૂઆત કરીએ. એક્સ પ્લસ એક ના છેદમાં બે આખાનો વર્ગ, પહેલાનું જ છે, આપણે સાદું રૂપ આપીએ. એક્સ પ્લસ એક્સ પ્લસ એક ના છેદમાં બે આખાનો વર્ગ બરાબર પહેલા પદનો વર્ગ પ્લસ બે ગુણ્યા પહેલું પદ ગુણ્યા બીજું પદ પ્લસ બીજા પદનો વર્ગ. ઓકે, એક્સ સ્ક્વેર બે બે ઉડી ગયા, પ્લસ એક્સ પ્લસ એક ના છેદમાં બે નો વર્ગ એટલે ચાર. ઓ એવું જ મળી ગયું પહેલું જ પદ. તો આપણો જવાબ શું થઈ ગયો? ઓપ્શન એ. આઘું પાછું ક્યાંય આપણે જવાનું નથી, ઓપ્શન એ માંથી જવાબ. બીજામાં ન મળે તો બીજા એકમાંથી તમને આવું મળશે. ને જુઓ અહીંયા જોઈ શકાય ટુ એક્સ ગુણ્યા એક્સ ટુ એક્સ સ્ક્વેર, આપણે અહીંયા જોઈએ છે ખાલી એક્સ સ્ક્વેર, ઓપ્શન કેન્સલ થયો. અહીંયા એક્સ માઇનસ એક ના છેદમાં બે છે, આ રીતે સાદુરૂપ આપવા જશો ને એટલે વચ્ચે માઇનસ એક્સ આવશે. શું આવશે? માઇનસ એક્સ આવશે, એટલે આ પણ નહીં ચાલે. તો ટુ એક્સ નો વર્ગ કરો એટલે શું મળે? ફોર એક્સ સ્ક્વેર મળે, તો આ પણ ન ચાલે. એટલા માટે કયો જવાબ એનો? આપણો ઓપ્શન એ જવાબ એનો. આ ત્રણ શું કામ ન બન્યા તે પણ મેં તમને જાણ કરી. ચાલો જોઈએ ત્યારબાદ સવાલ નંબર પાંચ. એક્સ સ્ક્વેર પ્લસ ચૌદ એક્સ પ્લસ ઓગણપચાસ ના અવયવ ખાલી જગ્યા છે. તો આમાંથી તમે ડાયરેક્ટ ઓપ્શન પરથી જઈ શકો છો, નહીતર અવયવ પાડતા આવડતું હોય તો પણ કરી શકાય. અવયવ પાડવા એનો મતલબ શું? કે પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર, પહેલો પદ છે એના સહગુણક અને છેલ્લા પદનો અંતિમ પદનો ગુણાકાર. તો ઓગણપચાસ એકા ઓગણપચાસ. હવે ઓગણપચાસ ના એવા બે ભાગ પાડવાના, ઓગણપચાસ ના એવા બે અવયવ પાડવાના, બે અવયવ એવા પાડવાના કે જેનાથી મધ્યમ પદ નિશાની સાથે મળે. મધ્યમ પદ શેની સાથે મળે? નિશાની સાથે મળી જાય. બરાબર છે? તો જોઈએ તો અહીંયા હું આવે સત્યુ સત્યુ ઓગણપચાસ, આની સિવાય બીજાને કોઈ અવયવ પડે એમ છે નહીં. ઓગણપચાસ એક ઓગણપચાસ પડે એ કઈ જરૂર નહીં પડે. સત્યુ સત્યુ ઓગણપચાસ, ઓકે, નિશાની સાથે. તો હવે બેનો સરવાળો કરવાનો, જે અવયવ મળ્યા ને એનો સરવાળો કે બાદબાકી જે શક્ય હોય તે કરવાનો. બે ની નિશાની પ્લસ છે એટલા માટે આપણે કરીશું સરવાળો. તો જોઈ શકો એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ સાત એક્સ પ્લસ ઓગણપચાસ બરાબર.
તો શું થયું? ચૌદ એક્સ ના બે ભાગ પડ્યા, સાત એક્સ સાત એક્સ. શું આવે? એક્સ કૌંસની બાર એક્સ પ્લસ સાત પ્લસ સાત કૌંસની બાર અંદર વધશે એક્સ પ્લસ સાત. કારણ કે અહીંયા જો સત્યુ સત્યુ ઓગણપચાસ હોય એમાંથી સાત બાર આવી જાય તો સાત વધ્યા. આ બે પદની અંદરથી એક્સ કોમન નીકળ્યો છે, આ બે પદની અંદરથી પ્લસ સાત કોમન નીકળ્યું છે. દેખાય છે ને તમને બધું? શું શું કોમન કાઢ્યું છે, કઈ રીતે કોમન કાઢેલું છે તે દેખાવું જોઈએ, બરાબર છે? બરાબર. હવે આ બે ની અંદરથી જો કોમન નીકળે એક્સ પ્લસ સાત એક્સ પ્લસ સાત, બંનેમાંથી એક્સ પ્લસ સાત કોમન નીકળી ગયું તો અંદર વધ્યું શું? ફરી પાછું પહેલા પદની અંદર એક્સ વધ્યું, બીજા પદની અંદર પ્લસ સાત વધ્યું, તો એક્સ પ્લસ સાત એક્સ પ્લસ સાત ક્યાં છે? ઓપ્શન બી ની અંદર છે, બાકી બધે ક્યાંય છે નહીં. આનું બીજું જો કદાચ આવો જવાબ નહીં તો આવો પણ આપેલો હોય, એક્સ પ્લસ સાત આખાનો વર્ગ, તો આપ્યો હશે એક્સ પ્લસ સાત આખાનો વર્ગ. ચલો ત્યારબાદ જોઈએ આપણે નેક્સ્ટ, ઓપ્શન બી જવાબ થઈ ગયો. વાહ, તમારો જે સવાલ હોય ને કે સાહેબ પુસ્તક કયું વંચે, બુક કઈ લેવાય, રેફરન્સ બુક કઈ લેવાય, મેટ માટે સાહેબ સેટ માટે તો બધું સેટ છે, પણ મેટ માટે શું? આ બુક છે જીએસએસસી વિન હેલ્પ એજ્યુકેશન, એની અંદર મેટ પ્લસ સેટ બંનેનું સેટ છે, એટલે મેટ અને સેટ બંનેની બાબતો આપેલી છે વાલા વિદ્યાર્થીઓ, કે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, જે તમને પરીક્ષાની અંદર પાસ કરાવવા માટે એમ કહેવાય ને જે ઘટતું હોય ને તો પૂર્તિ કરવા માટેનું છે. એ પુસ્તકની કિંમત ત્રણસો એસી, પણ અમે આપવાના પચીસ ટકા કરતા પણ વધારે ડિસ્કાઉન્ટ, એટલે કે સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ. એ પુસ્તક તમને મળશે બસો એસી રૂપિયામાં કુરિયર ચાર્જ ફ્રી સાથે આપના ઘર સુધી. પણ ઓનલાઈન મગાવવાનું છે. ઓનલાઈનની લિંક ક્યાં છે? ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપને આપેલી છે વાલા વિદ્યાર્થીઓ, ખાસ ધ્યાન રાખજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ઓનલાઈન ખરીદી પર કુરિયર ચાર્જ આપને એકદમ ફ્રી રહેશે. ક્લિયર? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ છઠ્ઠો સવાલ, પચીસ એક્સ સ્ક્વેર માઇનસ સોળ ના અવયવ ખાલી જગ્યા છે. આ સવાલ એકદમ ઈઝી. કઈ રીતે? પચીસ એક્સ સ્ક્વેર એટલે એને પચીસ એટલે કોનો વર્ગ? પાંચ નો વર્ગ, પાંચ એક્સ આખાનો વર્ગ માઇનસ સોળ એટલે કોનો વર્ગ થાય? ચાર નો વર્ગ. હવે તમે યાદ કરો તમારો નિત્યસમ શું હતો? A square minus B square બરાબર એ પ્લસ બી કૌંસની અંદર એ માઇનસ બી. ક્લિયર છે? તો જોતા જઈએ, પાંચ એક્સ આખાનો વર્ગ માઇનસ ચાર નો વર્ગ બરાબર. આપણી જગ્યાએ પાંચ એક્સ એટલે આપણો એ થઈ ગયો છે અને ચાર એટલે બી થઈ ગયો છે. તો પાંચ એક્સ પ્લસ ચાર કૌંસની અંદર પાંચ એક્સ માઇનસ ચાર. ક્લિયર? આવું કે આપ્યું છે? હા, ઓપ્શન સી ની અંદર છે, બાકી એ કોઈ ઓપ્શન ચાલશે નહીં. એક નિશાની માઇનસ વાળું, એક પ્લસ વાળું. ક્લિયર?
સી જવાબ છઠ્ઠા પ્રશ્ન. સાતમો સવાલ તો એ પછી અહીંયા x square plus x y plus આઠ એક્સ પ્લસ આઠ વાય ના અવયવ મેળવો. કાંઈ નથી, બહુ વહેલું છે. જો આ બે માંથી જે સામાન્ય નીકળે તે કાઢી લ્યો, આ બે માંથી સામાન્ય નીકળે તે કાઢો. જો પેલા પદની પેલા બે પદની અંદરથી એક્સ સામાન્ય નીકળે, અંદર વધશે એક્સ પ્લસ વાય પ્લસ બીજા પદની અંદર આઠ વધ્યા છે તો અંદર વધવાનું છે એક્સ પ્લસ વાય. હવે બંને પદ જોવો તો બંને પદની અંદર x plus y x plus y common, x plus y, અંદર વધ્યું શું? હવે અહીંયા એક્સ વધ્યો ખાલી, બીજા પદની અંદર પ્લસ આઠ વધ્યા. X plus y x plus આઠ ક્યાં આપ્યું છે? ઓપ્શન બી ની અંદર આપેલું છે. ખાસ ધ્યાન રાખજો, અહીંયા એ માં વાય છે, અહીંયા બી માં એક્સ છે. આપણા જવાબ તરીકે કોણ છે? એક્સ. સમજાય છે ને? તો option B is our right answer. ચલો ત્યારબાદ સવાલ નંબર આઠ, એકસો એકવીસ બી સ્ક્વેર માઇનસ અઠ્યાસી બીસી પ્લસ સોળ સી સ્ક્વેર. આમાં શું કરવું? અંતિમ પદ ને પ્રથમ પદના સહગુણકો ને બધો ગુણાકાર કરવા જવાય? તો જવાય. આવું જ્યારે આપ્યું હોય ને ત્યારે એમાં શાંતિથી જોવાય. એકસો એકવીસ એટલે કોનો વર્ગ? એકવીસ તો અગિયાર નો વર્ગ, વાંધો નહીં, અગિયાર બી આખાનો વર્ગ માઇનસ આમાંથી વગડે બે કોમન કાઢી લેવાના. પેલા વગડે બે ગુણ્યા ચુમ્માલીસ બીસી પ્લસ સોળ સી સ્ક્વેર એટલે ચાર સી આખાનો વર્ગ. ક્લિયર? બરાબર. ચાલો અગિયાર બી આખાનો વર્ગ માઇનસ બે ગુણ્યા ચુમ્માલીસ બીસી પ્લસ ચાર સી આખાનો વર્ગ, આટલું થયું. હવે વિચારો, જ્યારે પણ આપણે આવી વિસ્તરણ આપ્યું ને એમાંથી અવયવ પાડવા હોય તો શું કરાય? તો પહેલા ને છેલ્લાનો ગુણાકાર જો વચ્ચે સેટ થાય છે, અગિયાર બી અને ચાર સી નો ગુણાકાર ચુમ્માલીસ બીસી થાય કે ન થાય? આમાંથી એક અવયવ કાઢી લો ને એક આમાંથી કાઢી લો, કારણ કે આપણો જે નિત્યસમ છે તે શું કહે છે? એ માઇનસ બી આખાનો વર્ગ હોય તો શું કે A square minus two A B plus B square. Okay કે નો કે? આ પહેલા પદનો જે વર્ગ હોય પહેલું પદ હોય એ ગુણાકારમાં આવી જાય, બીજા પદનો વર્ગ છે તે છેલ્લું પદ છે તે છેલ્લું પદ ગુણાકારમાં આવી જાય, સાથે સાથે બગડે બે ગુણાકારમાં હોય છે. એવું અહીંયા દેખાય છે. અગિયાર બી આખાનો વર્ગ માઇનસ બે ગુણ્યા અગિયાર બી ગુણ્યા ચાર સી પ્લસ ચાર સી આખાનો વર્ગ. તો કેવું થઈ ગયું? આ આપણે જે આપ્યું છે એને જેવું થઈ ગયું, માઇનસ ટુ એ બી જેવું. તો વચ્ચેનું પદ માઇનસ ટુ એ બી જેવું થઈ ગયું, આ એ થઈ ગયું અને આ બી જેવું થઈ ગયું. તો વધશે શું? અગિયાર બી માઇનસ ચાર સી આખાનો વર્ગ.
અગિયાર બી માઇનસ ચાર સી આખાનો વર્ગ એવું ક્યાં આપ્યું છે? સાહેબ ઓપ્શન એમાં આપ્યું છે, બસ ઓપ્શન એ. અને જ્યારે પણ આવો દાખલો પૂછાય આપણને કન્ફ્યુઝન મગજમાં થાય ને, ઓપ્શન પરથી દાખલા ગણવાના. અગિયાર બી માઇનસ ચાર સી આખાનો વર્ગ એટલે એ માઇનસ બી આખાના વર્ગ જેવું થઈ ગયું. અહીંયા અગિયાર નો વર્ગ એટલે એકસો એકવીસ, બી નો વર્ગ એટલે બી સ્ક્વેર, માઇનસ અગિયાર ચોક ચુમ્માલીસ, ચુમ્માલીસ દુ અઠ્યાસી બી સી પ્લસ ચાર નો વર્ગ સોળ સી સ્ક્વેર. ક્લિયર? ચાલો, ખબર પડે છે ને વાલા વિદ્યાર્થીઓ? આ રીતે એનું સાદુરૂપ આપો તો આ મળવું છે, બરાબર છે? આ રીતે અવયવ પરથી તમે વિસ્તરણ પર જઈ શકો ને વિસ્તરણ પરથી અવયવ પર, કારણ કે આ દાખલો તમે ગણવા જશો ને તો આ પહેલા અને છેલ્લા પદનો ગુણાકાર કરીને તમે લાંબા થઈ જશો ને તેમ છતાં તમને દાખલાનો જવાબ મળવો હોય તો જ મળશે. એની કરતા શોર્ટકટ વે યુઝ કરવાના. આપણને તમામ વસ્તુ યાદ હોવી જોઈએ કે આ વસ્તુનો ઉપયોગ કરીને પણ હું દાખલો ગણી શકું છું એમ. કે દરેક વિસ્તરણના સૂત્ર હોય, અવયવના સૂત્ર હોય, નિત્યસમ હોય, આ બધું જ યાદ રાખવું પડશે. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ ઓપ્શન એ જવાબ આવ્યો. નેક્સ્ટ એટલે નવમો સવાલ, સોળ એક્સ ની પાંચ ઘાત માઇનસ એકસો ચુમ્માલીસ એક્સ ની ત્રણ ઘાતના અવયવ ખાલી જગ્યા થાય. તો સોળ એક્સ ની ત્રણ ઘાત કોમન નીકળે, દેખાય પેલામાંથી સોળ એક્સ ની ત્રણ ઘાત કોમન નીકળી ગઈ તો અંદર વધ્યું શું? એક્સ સ્ક્વેર માઇનસ એકસો ચુમ્માલીસ એટલે સોળ નવા એકસો ચુમ્માલીસ, એક્સ ક્યુબ તો બહાર નીકળી ગયું છે બંનેમાંથી, સોળ એક્સ ક્યુબ તો એઝ it is રહેશે, બરાબર. એક્સ સ્ક્વેર માઇનસ નવ એટલે કેવા જેવું થઈ ગયું? A square minus B square બરાબર A minus B A plus B. સાહેબ અહીંયા તો બી સ્ક્વેર તો નથી, કરી દઉં ને હમણાં. એક્સ સ્ક્વેર માઇનસ નવ એટલે ત્રણ નો વર્ગ બરાબર સોળ એક્સ ક્યુબ એક્સ માઇનસ ત્રણ એક્સ પ્લસ ત્રણ. એ છે આવું સોળ એક્સ ની ત્રણ ઘાત, સાહેબ સોળ એક્સ ની ત્રણ ઘાત તો એકની અંદર જ છે. ચાલો ઓપ્શન બી આપણો જવાબ. ક્લિયર? બાકી પાછળના પદ સેમ છે. જોઈએ ત્યારબાદ સવાલ નંબર દસ, જો પી પ્લસ ક્યુ બરાબર બાર, પી ક્યુ બરાબર બાવીસ તો પી સ્ક્વેર પ્લસ ક્યુ સ્ક્વેર ની કિંમત શોધો. ખૂબ જ ઈઝી સવાલ છે, મસ્તીનો. પી પ્લસ ક્યુ આખાનો વર્ગ બરાબર શું મળે? P square plus two P Q plus Q square. Okay, તેથી તો શું થશે? P square plus Q square આપણે ત્યાં ને ત્યાં રહેવા દઈએ. જોજો P square plus Q square જેની કિંમત જોઈએ ને તે ત્યાં ને ત્યાં, અહીંયા વધશે શું? તેથી પી પ્લસ ક્યુ આખાનો વર્ગ minus plus two P Q છે, ડાબી સાઈડ આવશે એટલે માઇનસ ટુ પી.
તેથી પી પ્લસ ક્યુ એટલે કેટલા થઈ જશે? બાર. બાર નો વર્ગ માઇનસ ટુ પી ક્યુ એટલે બે ગુણ્યા બાવીસ બરાબર P square plus Q square. બાર નો વર્ગ કેટલો થાય ભઈલાઓ? એકસો ચુમ્માલીસ માઇનસ બે ગુણ્યા બાવીસ એટલે ચુમ્માલીસ બરાબર P square plus Q square. એકસો ચુમ્માલીસ માંથી ચુમ્માલીસ જાય કેટલા વધે? એકડે પાછળ બે મીંડા એટલે કે સો. સો બરાબર P square plus Q square. Clear છે? મારો જવાબ મળ્યો કે નહીં? તો P square plus Q square બરાબર ઓપ્શન ડી તો જવાબ આવશે. ક્લિયર થાય છે? ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. એવા તમારા માટે જ્ઞાન સાધના પ્રખરતા કસોટીનો ફ્રી બેચ છે, જેની અંદર તમને live plus recorded lecture, quiz, ગયા વર્ષનું paper solution, model paper solution, book, એટલે કે બુક તમારે કઈ વાંચવી જોઈએ તે માટેની વાત છે અહીંયા, રેફરન્સ તરીકે યુઝ કરી શકો છો. સાથે સાથે તમને મેટના પોર્શન, સેટના પોર્શનના તમામે તમામ પોર્શનના વિડીયોનું સોલ્યુશન મળવાનું છે. તૈયાર છો વિડીયો સોલ્યુશન મેળવવા માટે? તો રેડી થઈ જજો વાલા વિદ્યાર્થી મિત્રો, આજથી જ લાગી જવાનું છે, બરાબર છે ને? હા, આ બધાનું સોલ્યુશન આપવા માટે વિષય નિષ્ણાંતની ફેકલ્ટી આવવાની છે, સાચું સચોટ સોલ્યુશન કરાવશે, બરાબર છે? ત્યારબાદ નેક્સ્ટ અહીંયા વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર બાર એટલે કે અવયવીકરણ એ પૂરું થાય છે. નેક્સ્ટ ચેપ્ટર નંબર તેર એટલે કે લંબ આલેખ નો પરિચય, તેની ચર્ચા કરવાની છે ને તેના વિશે આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે. તો આ સુધીમાં તમને કાંઈ પણ ક્વેરી હોય તો તે ક્વેરી તમે કોમેન્ટની અંદર કરી શકો છો. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સુધી મેક્સિમમ શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.